તો ગુજરાત લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો અને જેમ બને વિડીયો આગળ શેર કરો. તમે જોઈ રહ્યા છો, અંબાજી જતા સતલાસણા હાઈવે પર મહેસાણા યુવક મિત્ર મંડળ કેમ્પનું આયોજન કરેલ છે. ત્યાં લાઈવ ઢોકળાનું આયોજન કરેલ છે. તો દરેક મિત્રોએ ઢોકળાનો પ્રસાદ લઈ આગળ વધવું.
મહેસાણા યુવક મિત્ર મંડળ છેલ્લા 2 વર્ષથી સતલાસણા એપીએમસી માર્કેટની સાથે અંબાજી જતા પદયાત્રીઓને સેવા આપી રહ્યું છે. તેમાં પ્રસાદીમાં લાઈવ ઢોકળા, ગરમા ગરમ ચા તથા મેડિકલ સુવિધા ડૉક્ટર સાહેબ સાથે અમારા ત્યાં ઉપલબ્ધ હોય છે. ડૉક્ટર સાહેબ, અમારો કેમ્પ 24 કલાક સતત ચાલુ રહેતો હોય છે. દરરોજના લગભગ 15થી 20 હજાર માઈ ભક્તો અમારી આ સેવાનો લાભ લઈ રહ્યા છે. સર્વે માઈ ભક્તોનું મહેસાણા મિત્ર મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે.